એ તેથી મને ચોટીલાની સાઉન્ડને કાળો ડાઘ લાગી જાય.
તેથી મા ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને તેથી મા ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે કે ચોટીલાના પહાડની માથેથી જેથી મા ભગવતી ઉતર્યા, તેથી એ પગથિયા માતાજી જગમાં જુવાડા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે મા ભગવતી એ ભેરવા ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલેલો અને તેથી મા ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો અને પગ મેલતા એ મા જગમાં એ પાતાળની માલિકા શેષ નાગની જેથી નાયરું તૂટવા માંડી જાય. અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય?
અમરિયા દૈત નામનો રાક્ષસ ધરતી ઉપર હાહાકાર મચાવતો હોય અને એનો સંહાર કરવા જો ચોટીલાની સાઉન્ડ ન ઉતરે ને એ તો તો ચોટીલાની સાઉન્ડ ક્યાંક ગામતરું કરી ગઈ હોય બાપ.
એ મારી તાયલી જોને અને મારી ઓલી વાગે મારી તારા સોટી લે.
આયા તો નહીં, આમ દુનિયાના ગમે ત્યાં છેડે વયો જા, એક વાર મને સાઉન્ડને યાદ કર અને જો આવીને ઊભી ન રહી જાવ એ તેથી મને ચોટીલાની સાઉન્ડને કાળો ડાઘ લાગી જાય.
અરે રે કેદી રણચંડી બની માં ચામુંડા. અને મારી ઉતી માં સામુંડને જગાડવા પણ હખડિયા હખડિયા વગાડ જોને તારી હરંગી. અને આ મનુ જોગી વગાડ તારું ડમર ને ડાળ.
વળી વળી હું મને સાઉન્ડને પૂછો હો બાપ, આ તો 2.5 વરસ લખાણાય, કદાચ કોર્ટની માલપા 25 વરસની સજા લખાણી હોય અને જો લાલ લીટા નો મારતી આવું તો હું ચોટી.
લાલી સાઉન્ડ નહીં.
મારી જોડા હે મુખી માં.
એ સાગરા, આયા તો નહીં બાપ, દુનિયાના ગમે ત્યાં છેડે વઈ જા. એકવાર મને સાઉન્ડને યાદ કરી તો વિધાતાના ચોપડામાં મેખ નો મારી દઉં તો હું ચોટીલાની સાઉન્ડ નહીં.
તેથી મા ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને તેથી મા ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે, ચોટીલાના પહાડની માથેથી જેથી મા ભગવતી ઉતર્યા, તેથી એ પગથિયા માતાજી જગવા જુવાળા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા અને પૃથ્વી માથે મા ભગવતી એ ભેલી ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલેલો અને તેથી મા ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો અને પગ મેલતા એ મા જગમાં એ પાતાળની માલિકા શેષ નાગની જેથી નાયું તૂટવા માંડી જાય અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય? પણ મારી આ ધરણી વાગે હે મારી તાયલી જોને
એકવાર હાથું મન ધ્યાન રાખી મારી સાઉન્ડ અમે બેહી ગયા બાપ. એકવાર પૂછો અને આમાં એક બી વાર હોકારા દેવાનો આવું તો હું ચોટીલાની સાઉન્ડ નહીં.
પણ મારવા મારવા હે મારી જોને અમરિયા જોને દાતને. અરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.
ચારણ જોગી, શું થયું? મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કઈ કારણ? એવું તે તને શું કામ પડ્યું મારું, ચારણ જોગી?
તમને ખબર નથી કે અમરિયા નામના રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે અને તમે સો સો મહિનાની નિંદ્રા લઈને સૂતા છે, તો માટે પૃથ્વી માથે અનરાજ થઈ ગયો છે માં. એટલા માટે હું તમને જગાડવા માંગુ છું.
એમ વાત છે. અમરિયા રાક્ષસની એટલી હિંમત કે એ ભોળા માણસોને રંજાડે?
પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમરિયા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ.
હા માં.
અમરિયા દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું.
ભગવતી ઉતરા અને માડે બોલા ખાંડો ખપર લીધો હા મણ મારવા મારવા મારી ભગવતી અમર્યાદ તને. હરે રે તેજી માડી રણચંડી બની તો ચામુંડા. મણ જાગીને
હે ચાઉંડ, તારાથી મારો વાળ એ વાંકો નો થાય.
જાગીને જુવાળા એમાં ચામુંડા. અને તેજી માડી સોટી લેતી ઉતરજે માં ઉતાવળા.
લે મારી ચોટી લાલી ચાઉંડ હું કહેતી હોય બાપ, આવા એક નહીં પણ એક બી નહીં 51 લાખ અમરિયા લઈ આવો.
પણ માડી અમરિયા
જો મારા પગના તળિયે નો દબી દઉં તો હું ચોટી લાલી ચાઉંડ નહીં.
અને તેથી માં ભગવતી ઉતરા પૃથ્વી માથે આપોયા. પણ પાતાળમાં આ શેષ નાગતણી અને બોલી નાડ્યું એ તૂટે શેષ નાગની. પણ મારી ભાગ્યો આદત કોઈ થી મારી મરેલ ના. અરે રે તેદી રણચંડી બની માં ચામુંડા.
અરે, અમરિયા રાક્ષસની આટલી હિંમત કે એણે દેવ દેવી બંધનમાં રાખ્યા છે? આ 33 કરોડ દેવીઓને હું અમરિયાના બંધનમાંથી મુક્ત કરું છું.
હા, 33 કરોડ દેવીને મારા મૂછના મોળાથી મેં બંધવાન કરી હતી, તો છોડનાર તું કોણ?
એ 33 કરોડ દેવી દેવતાને તારા મૂછના મોડેથી છોડાવનાર બીજું કોઈ નહીં, હું છું. ચંડમુંડને હણનારી દેવી ચામુંડ. તારા કુકર્મોએ હદ વટાવી, હવે તારો અંત નજીક છે. હું તારી સાથે યુદ્ધે ચડી તારો નાશ કરીશ.
33 કરોડ દેવી મને પહોંચવા નહીં દે તો ચાલ હું શ્રાપ બનીને ભાગી જાઉં.
અમરિયા, તું સાપ બનીશ તો હું તારી પાછળ નોળિયો બનીને આવીશ, પણ આજે તને જીવતો નહીં છોડું. ઊભો રે.
આ 33 કરોડ દેવી વધી જશે, મારી શક્તિ ઘટી જશે, તો મને પહોંચવા નહીં દે, તો ચાલ સાયલાના સરોવરમાં છુપાઈ જાઉં.
અમરિયા, ભલે તું સાયલાના સરોવરમાં સંતાયો, પણ મારી પાસે એનો પણ ઉપાય છે. મારી બહેનોની મદદથી તારો સંહાર કરીશ. બેનો, અમરિયો રાક્ષસ મારાથી ભાગીને સાયલાના સરોવરમાં સંતાયો છે. હાલો, આપણે બધી બહેનો ભેગી મળી આખા સરોવરનું પાણી ખોબલે ખોબલે પી જાય. સાયલાના સરોવરને ચરણામૃત નો બનાવું તો હું ચોટીલાની ચામુંડ નહીં.
પણ મળે ઉડું મળે હે જોને યથા અને મારી વરદી હાયરના હાથ મળ્યા 33 કરોડ દેવનો એમ તો આયો હરે રે તેથી સૈણામત કર્યો માં ચામુંડા.
જોયું અમરિયા, તું સાયલાના સરોવરમાં પણ છુપાઈ ન શક્યો. બેનો, હવે બરાબર જોજો, હવે અમરિયો છટકીને ક્યાંય ન જાય.
33 કરોડ દેવી વધી રહી છે અને મારી શક્તિ ઘટી રહી છે, તો હવે મને જીવવા નહીં દે. તો ચાલ, સામે ગાયનું કરકું પડ્યું છે, તો એમાં સંતાઈ જાઓ, તો પણ અહીંયા કોઈ પણ દેવી નહીં આવે.
અરે, આ અમરિયો તો ગાયના કરકામાં ભરાયો, પણ આ હાડપિંજરને અડી તો આપણે અભડાઈએ. પણ અમરિયા રાક્ષસનો સંહાર તો કરવો જ પડશે. તો બહેનો, ચાલો આપણે બધી બહેનો આપણા અંગનો મેલ કાઢી એમાંથી એક બાળકી પ્રગટ કરી.
એ બાળકીના રૂપે માં મેલડી રે હાલા, બાળકી રૂપે માં મેલડી રે હાલા.
કામરુ દેશ ભેડો માં, કામરુ દેશ ભેડો માં.
જીવણિયા રાઈ કાને પરચો રે દાતો, જીવણિયા રાઈ કાને પરચો રે દાતો.
બુટીઓ સાલો લાવ્યા માં, બુટીઓ સાલો લાવ્યા માં.